અમદાવાદ શહેરના મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વોદય સોસાયટી વ્રજરાજ બંગલો ખાતે રહેતા અને ફ્લાયવુડનો ધંધો કરતા દર્શિલ કેતનભાઈ ઠક્કર જેઓ ફરિયાદી છે તેમના ઘરે રોકડ રૂપિયા એક લાખ પિંચોતેર હજાર અને ડાયમંડના દાગીના મળીને કુલ તેર લાખ છન્નું હજારની ચોરી થયેલી જેની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મણિનગર પીઆઈ ડીપી ઉનડગઢ તેમજ સ્ટાફ દ્વારા સીસી સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતાં આ સીસીટીવી ફૂટેજમાં જે ઇસમ જણાયેલ તે મણિનગર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવુસિંહ દ્વારા ઓળખી બતાવેલ જે ભૂતકાળમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં પકડાયેલ હતો જેના આધારે આરોપી અર્જુન ઉપેન્દ્રભાઈ ચુનારા જે રામગલી ઈસનપુર ખાતે રહે છે તેની ધરપકડ કરવામાં આવેલી આ શકમંદને પોલીસ સ્ટેશન લાવેલા ત્યારે એએસઆઈ અજીતસિંહ જે ડોગ હેન્ડલર છે તેમના દ્વારા ઓરિયો ડોગ દ્વારા એને એ શુંગાડવામાં આવેલ જેના આધારે તેને પણ ઓળખી બતાવેલ જેથી એક વધારાનો પુરાવો મળેલ અને આરોપી ભાંગી પડેલ જેના આધારે આરોપીએ જે ચોરી કરેલ તે તમામ મુદ્દામાલ રજૂ કરી દીધેલ અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે પકડાયેલ આરોપી દ્વારા જે ફરિયાદી દ્વારા દર્શાવેલ મુદ્દામાલ ઉપરાંત આશરે બે લાખનો સોના ચાંદીના દાગીના રજૂ કરવામાં આવેલ જેના આધારે આ પંદર લાખ છન્નું હજારની ચોરી દાખલ થયેલ છે આરોપી રામગલી વિસ્તારમાં રહે છે તેના પિતા મરણ ગયેલ છે તેના ભાઈને બીમારી હોય અને બીમારીના કારણે આર્થિક જરૂરિયાત હોય જેને લીધે ચોરીના રવાડે ચરેલ છે પકડાયેલા આરોપીનું કોપ એપ્લિકેશન તેમજ ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવતા પકડાયેલ આરોપી મણિનગર પાલડી તેમજ સોજીતળા ખાતે જુદા જુદા છ એક ગુનામાં પકડાયેલ છે અને બે હજાર ચોવીસમાં ધારા હેઠળ ભુજ જેલમાં પણ મોકલવામાં આવેલ છે પકડાયેલ અર્જુન ચુનારાનો મોટો ભાઈ છે એને પેટની બીમારી હોય અને અવારનવાર દવા માટે પૈસાની જરૂરિયાત હોય જેથી આ ચોરીના રવાડે ચડેલો હોવાની કબૂલાત કરવામાં આવેલ છે પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી ફરતા ફરતા કોઈ ઘરમાં મોકો મળે તો ઘૂસી જવાની પહેલેથી છે અગાઉના જે ઘરફોડચોરીના ગુનામાં પકડાયેલ ત્યારે આ જ મોડસ ઘરફોડ ચોરી પાલડી તેમજ મણિનગર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ હતી એટલે એવું કોઈ રેકી કરવાનું કોઈ તપાસ દરમિયાન જણાય આવેલ નથી